મારું નામ જાડેજા અલ્પાબા જયપાલસિંહ છે. અમે ગામ માલજીભી પીપળિયાથી આવીએ છીએ. અમારા લગ્ન જીવનને તેર વર્ષ પૂરા થયા, પણ અમારે કોઈ સંતાન નહોતું. પછી અમે અમારા સંબંધીના કહેવાથી રાજકોટમાં આવેલી વાત્સલ્ય હોસ્પિટલ ડૉક્ટર વિજય ભંડેરી સાહેબની મુલાકાત લીધી. ડૉક્ટર વિજય ભંડેરી સાહેબે અમને આઈવીએફ કરવાની સલાહ આપી. અમે સાહેબ ડૉક્ટર વિજય ભંડેરી સાહેબની સલાહથી આઈવીએફની ટ્રીટમેન્ટ લીધી અને અમારે પહેલી જ વારમાં અમને રિઝલ્ટ મળ્યું. આજે અમારે નવ મહિને, પૂરા નવ મહિને અમારા ઘરે દીકરી બાનો જન્મ થયો છે. અમે ખૂબ ખુશ છીએ. મારી તમને સૌ લોકોને એક જ સલાહ છે કે જો તમે પણ નિસંતાનપણાથી પીડાતા હો તો એકવાર અવશ્ય વાત્સલ્ય હોસ્પિટલ ડૉક્ટર વિજય ભંડેરી સાહેબની મુલાકાત અવશ્ય લેજો, કેમ કે અહીંના સાહેબનો સ્વભાવ, બે મેડમનો સ્વભાવ, અહીંના સ્ટાફનો સ્વભાવ ખૂબ જ સારો છે. તમને ઘર જેવું વાતાવરણ મળી રહેશે.